અરવલ્લીના ભિલોડાના રામપુરી ગામમાંથી ફાયરિંગની ઘટના સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે ઘરમાં સૂતેલી મહિલા પર ફાયરિંગ થયું હતું. આ ઘટનામાં મહિલાનું મોત થયું છે. ગત મોડી રાત્રે અજાણ્યો શખ્સ ઘરમાં ઘૂસી આવ્યો અને નિદ્રાધીન મહિલા પર ફાયરિંગ કરીને ફરાર થયો હતો. અરવલ્લીના ભિલોડા તાલુકાના રામપુરી ગામે હચમચાવે એવી ઘટના બની છે. ઘરમાં સૂતેલી મહિલા પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટનાનું મહિલાનું મોત નીપજ્યું છે. પરિવારના આરોપ મુજબ જૂના ઝઘડાની અદાવતમાં ગામના શખ્સ દ્વારા મહિલા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. આ મામલે ભિલોડા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે 2 વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે. એને અગાઉ મતલબ 3-4 વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ 2-2 મહિના, 3-3 મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.
પોલીસ તપાસ મુજબ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા રામપુરી ગામમાં 45 વર્ષીય તાબિયાર ઉર્મિલાબેન દિલીપભાઈ પરિવાર સાથે રહેતા હતા. ગત મોડી રાતે જ્યારે તેઓ ઘરમાં સૂતા હતા ત્યારે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા તેમના ઘરે આવીને ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગ કરીને ઈસમ ફરાર થયો હતો. આ ઘટનામાં ઉર્મિલાબેનનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ભિલોડા પોલીસે એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. Bureau report, Hind TV news, Surat.